નમસ્કાર દર્શક મિત્રો, Investing A two ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, શેર બજારમાં આજે ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું અને જેને કારણે આપણને શેર બજારમાં થોડી નરમાઈ જોવા મળી છે. ગઈકાલનો જે ઉછાળો આવ્યો હતો તે આજે થોડો થાક ખાતો હોય કે આરામ કરતો હોય તેવું લાગે છે કે આજે સપ્તાહનો છેલ્લો દિવસ પણ હતો, એટલે કોઈએ નવી પોઝિશન ન બનાવે તે સ્વાભાવિક છે. હવે આજે જે માર્કેટમાં આપણને જે તેજી જોવા મળી છે, ગઈકાલે જે તેજી જોવા મળી અને તેજીનો બ્રેકઆઉટ પણ ટેકનિકલી આવ્યો, તો હવે આપણને પ્રશ્ન થાય કે આગામી સપ્તાહે માર્કેટ કેવું રહેશે, બજારમાં શું લાગે છે, તેજી આગળ વધશે? તો આ પ્રશ્નનો જવાબ આપણે આજે આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ જોઈએ આજના બજારમાં શું મૂવમેન્ટ થઈ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ત્યાસી હજાર એકાણુંના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ સામાન્ય વધીને ત્યાસી હજાર ને બાણું થયો, ત્યાંથી ઘટીને પ્રોફિટ બુકિંગ આવતા ઘટીને બ્યાસી હજાર છસો ને ત્રેપન થયો અને ટ્રેડિંગ સેશનને અંતે બ્યાસી હજાર આઠસો નેવું પોઈન્ટ ચોરાણું બંધ આવ્યો. એટલે નીચા મથાળે બાઇંગ પણ જ આપણને થોડું થોડું જોવા મળ્યું છે. એટલે ગઈકાલની સરખામણીએ, ગઈકાલના બંધની સરખામણીએ સેન્સેક્સમાં ઇકોતેર પોઈન્ટ સિત્યોતેરની નરમાઈ દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ છે એ પચીસ હજાર ચારસો ને ત્રીસ ખુલ્યો, વધીને એ જ લેવલ રહ્યું, ત્યાંથી એ ઘટીને પચીસ હજાર બસો ને બાણું થયો. નીચા મથાળે બ્લુ ચીપ સ્ટોકમાં બાઇંગ આવતા, એટલે કે ઇન્ડેક્સ બેઝ સ્ટોકમાં બાઇંગ આવતા પચીસ હજાર ત્રણસો ને છપ્પન પોઈન્ટ પચાસ બંધ રહ્યો છે, જે બત્રીસ પોઈન્ટ ચાલીસની નરમાઈ દર્શાવે છે. મિત્રો, ગઈકાલે સેન્સેક્સમાં આપણને ચૌદસો ને ઓગણચાલીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો અને નિફ્ટીમાં ચારસો ને સિત્તેર પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો. એક જ દિવસે આપણને તેજીનો બ્રેકઆઉટ જોવા મળ્યો હતો અને માર્કેટમાં સારી એવું બાસ્કેટ બાઇંગ પણ આપણને જોવાયું હતું. મિત્રો, આજના માર્કેટની વાત કરીએ હવે તો આજના માર્કેટમાં એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. ભલે માર્કેટ નરમ હતું પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ આવ્યો છે. સત્તરસો ને સિત્યોતેર શેરના ભાવ વધીને આવ્યા છે, એક હજાર પંદર શેરના ભાવ ઘટીને બંધ રહ્યા છે, પંચોતેર સ્ટોક હતા એ ફેરફાર વગર બંધ રહ્યા છે. Fifty two week high low ઉપર નજર કરીએ તો એકસો ને ઇઠ્યાસી સ્ટોક હતા એ વર્ષની ઊંચી સપાટીએ બંધ આવ્યા છે, સત્તર સ્ટોક છે એ વર્ષની નીચી સપાટીએ બંધ આવ્યા છે. સર્કિટ બ્રેકર જોઈએ તો આજે એકસો ને છેતાલીસ સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને ફોર્ટી થ્રી સ્ટોક એવા હતા કે જેમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર્સ ઉપર નજર કરી લઈએ. માર્કેટ નરમ હતું તેમ છતાં પણ આજના ટોપ ગેઇનર્સમાં Wipro, Bajaj Finserv, Bajaj Finance, Grasim, IndusInd Bank. Top લૂઝર્સની વાત કરીએ તો S B I Life, Adani Port, H D F C Life, I T C અને કોલ ઇન્ડિયા હતા.
મિત્રો, આ હતું આજના બજારનું મુવમેન્ટ. હવે જોઈએ મહત્વના સમાચારો ઉપર. તો જે મહત્વના સમાચાર આવ્યા, તો ઓગસ્ટ મહિનાનો જે રિટેલ મોંઘવારીનો દર છે એ ત્રણ પોઈન્ટ ચોપન ટકાથી વધીને ત્રણ પોઈન્ટ પાસઠ ટકા આવ્યો છે. જો કે આ પોઝિટિવ એટલા માટે છે કે છેલ્લા બે મહિનાથી મોંઘ રિટેલ મોંઘવારીનો દર ચાર ટકાની નીચે આવી રહ્યો છે, જે પોઝિટિવ નિશાની તરીકે બજારે આજે એને લીધું છે. હા, તેની સાથે સાથે આઈઆઈપી ડેટા જે આવ્યો છે એમાં સુધારો દર્શાવ્યો છે, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન વધીને આવ્યું છે. આઈઆઈપી ચાર પોઈન્ટ આઠ ટકા આવ્યું છે. બીજું કે હિન્ડનબર્ગ જે છે એ અદાણી પર ફરીથી આજે હુમલો કર્યો છે અને ટ્વીટ કરીને એવો દાવો કર્યો છે કે અદાણી ગ્રુપના છ સ્વિસ બેંક ખાતામાં જમા થયેલા એકત્રીસ કરોડ ડોલરથી વધુની રકમ ફ્રીઝ થઈ છે. જો કે અદાણી ગ્રુપે આ દાવાને નકારી કાઢ્યો છે, આ આક્ષેપને પણ ફગાવી કાઢ્યો છે કે આમાં કોઈ સચ્ચાઈ નથી, જેની માર્કેટ ઉપર કોઈ બહુ મોટી મુવમેન્ટ આપણને મુવમેન્ટ કે એની નેગેટિવ અસર જોવા મળી નથી. બીજું, માર્કેટમાં આજે ક્રૂડ ઓઇલનો ભાવ ગઈકાલે જેમ ચાર ટકા ઘટીને આવ્યો તેમ અઢી ટકાનો આજે સુધારો જોવા મળ્યો છે. Brent crude seventy two dollar પર ટ્રેડ કરી રહ્યું છે અને ડબ્લ્યુટીઆઈ ક્રૂડ છે એ સિક્સટી નાઇન ડોલર પર ટ્રેડ કરી રહ્યું છે. મિત્રો, આજે બજારમાં એશિયાઈ સ્ટોક માર્કેટમાં મિશ્ર ટોન જોવા મળ્યો હતો, પરંતુ અમેરિકાનો જે ડાઉજોન્સ ઇન્ડેક્સ છે એ સતત ને સતત પ્લસ આવી રહ્યો છે, એટલે એવું લાગી રહ્યું છે, કન્ફર્મલી એવું લાગે, સ્ટ્રોંગ આશાવાદ એવો ઊભો થયો છે કે પચીસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવશે, જેને અમેરિકાના જે સ્ટોક માર્કેટ છે એણે વધાવી લીધો છે અને ડાઉજોન્સ સતત પ્લસ આવી રહ્યો છે. બીજું, આજે ભારતીય શેર બજારની અંદર એફઆઈઆઈની વાત કરીએ તો એફઆઈઆઈનું સતત બાઇંગ ચાલુ રહ્યું છે. બારમી સપ્ટેમ્બર એટલે ગઈકાલે જે માર્કેટમાં આપણને તેજી જોવા મળી, તેજી તરફી એકદમ બ્રેકઆઉટ આવ્યો, તો એફઆઈઆઈએ ગઈકાલે સાત હજાર છસો ને પંચાણું કરોડનું હ્યુજ બાઇંગ કર્યું હતું, જંગી બાઇંગ કર્યું હતું. તેવી જ રીતે ડીઆઈઆઈ છે, સ્થાનિક નાણાં સંસ્થાઓ, એમણે પણ અઢારસો કરોડનું બાઇંગ કર્યું હતું. એને કારણે આપણને માર્કેટમાં આજે તેજીનો ટોન જોવા મળી રહ્યો છે. મિડકેપ સ્ટોકમાં પણ આપણને આજે સારું એવું મોમેન્ટમ જોવા મળ્યું, નીચા મથાળે બાઇંગ જોવા મળ્યું. મિડકેપ ઇન્ડેક્સ પણ સાહીઠ હજારની સપાટીને ક્રોસ કરી ગયો છે, એ એક પણ માર્કેટ માટે પોઝિટિવ નિશાની છે. મિત્રો, આજના નરમ માર્કેટમાં પણ IT, metal અને રિયાલિટી સ્ટોક્સમાં આપણને બાઇંગ જોવા મળ્યું હતું, નીચા મથાળે નવું બાઇંગ જોવા મળ્યું હતું. વૈશ્વિક બજારમાં ગોલ્ડનો ભાવ વધીને આવ્યો છે, ગોલ્ડમાં ઉછાળો આવ્યો છે, એટલે આજે ગોલ્ડ ફાઇનાન્સના જે સ્ટોક છે એમાં પણ આપણને તેજી જોવા મળી છે. કેટલાક કંપની વિષયક સમાચાર જે આવ્યા છે, જે પોઝિટિવ, જે આપણે જાણવા જોઈએ કે ગોડફ્રે ફિલિપ્સ, સિગરેટ ઉત્પાદન સાથે જોડાયેલી કંપની છે ગોડફ્રે ફિલિપ્સ, એણે એક શેરે બે બોનસ શેર આપવાની દરખાસ્ત મૂકી છે.
વીસ સપ્ટેમ્બરે તેની બોર્ડ મિટિંગ મળવાની છે અને તેમાં એક શેરે બે બોનસ શેરને મંજૂરી મળે તેવી શક્યતા છે. એટલે ગોડફ્રે ફિલિપ્સના શેરમાં અગિયાર ટકાથી વધુનો ઉછાળો આપણને જોવા મળ્યો હતો. એશિયન પેઇન્ટ પણ ઇન્ટ્રીમ ડિવિડન્ડ આપવાની તૈયારી કરી રહ્યું છે, એટલે ત્રેવીસ ઓક્ટોબરે એની બોર્ડ મિટિંગ બોલાવી છે અને તેમાં નક્કી થશે કે કેટલું ઇન્ટ્રીમ ડિવિડન્ડ આપવું. હા, બીજું, આ સપ્તાહે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ ખૂબ ચર્ચા અને ચકડોળે ચડ્યો હતો અને ખૂબ જંગી ભરાયો, રેકોર્ડ બ્રેક એમાં સબસ્ક્રિપ્શન આવ્યું, ઓવર સબસ્ક્રાઇબ થયો. એનું આઈપીઓનું એલોટમેન્ટ આવી ગયું છે. તમામ શેર હોલ્ડરો જેણે જેણે આઈપીઓમાં એપ્લાય કર્યું હોય એ લોકો એની લિંક હોય ત્યાં જઈને ચેક કરી શકે છે કે એમને શેર લાગ્યા છે કે નથી લાગ્યા. હા, બજાજ હાઉસિંગ ફાઇનાન્સના નવા શેરનું લિસ્ટિંગ સોળ સપ્ટેમ્બરે થવાનું છે, એટલું યાદ રાખજો. મિત્રો, હવે આપણે વાત કરીએ કે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, બજારમાં શું લાગે છે. ટેકનિકલી તેજી તરફી બ્રેકઆઉટ તો આવ્યો, પણ હવે પછીનું ટ્રેડિંગ સેશન કેવું રહેશે? તો હું તમને જણાવી દઉં કે આગામી સપ્તાહે ઓગણીસમી સપ્ટેમ્બરને ગુરુવારે ફેડરલ રિઝર્વની એફઓએમસીની માસિક મિટિંગ મળવાની છે અને એમાં ફેડ રેટ કટ આવે તેવી પૂરી શક્યતા છે, જેમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવશે. પણ એ ફેડ રેટ કટ આવે તે પહેલાં વર્લ્ડ stock market એને કઈ રીતે લે છે, એટલે વર્લ્ડ સ્ટોક માર્કેટની મુવમેન્ટનો આધાર આપણે જોવો જોશે અને આગામી સપ્તાહે એ માર્કેટની મુવમેન્ટ ઉપર ભારતીય શેર બજારની ચાલનો આધાર થોડો ઘણે અંશે રહેલો છે. ભારતીય શેર બજારમાં લાંબા ગાળાનો બુલિશ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, બુલિશ ઝોન ચાલી રહ્યો છે, એટલે ભારતીય શેર બજારમાં તેજીનો ગઈકાલે આપણને બ્રેકઆઉટ જોવા મળ્યો. પછી એમ કહી શકાય કે હવે નિફ્ટી જો પચીસ હજાર ત્રણસોની ઉપર રહેશે તો આ માર્કેટમાં તેજી આગળ વધશે. સેન્સેક્સ અને નિફ્ટી નવા હાઈ બનાવે તો કોઈ આશ્ચર્ય પામવું નહીં. મિત્રો, આની પાછળના અનેક કારણો છે, પોઝિટિવ ફેક્ટર્સ આવ્યા છે કે એફઆઈઆઈ સતત બાય કરી રહી છે, ડીઆઈઆઈનું બાઇંગ છે, એસઆઈપીના એસઆઈપીમાં નાણાંનો ફ્લો આવી રહ્યો છે, એટલે માર્કેટમાં એક લિક્વિડિટી ખૂબ સારી છે, આઈપીઓમાં જંગી ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે, એટલે માર્કેટમાં લિક્વિડિટીનો પ્રવાહ ખૂબ છે, એટલે મંદી થાય તેવા કોઈ હાલ કારણો દેખાતા નથી. ચોમાસુની સારી પ્રગતિ છે, એટલે આગામી દિવસોમાં કન્ઝ્યુમર ગુડ્સ અને બેંક સ્ટોકમાં પણ બાઇંગ આવવાનું અને એ એમાં પણ તેજી આગળ વધશે, એટલે આ જે બે સેક્ટર છે એ બુમિંગ પીરિયડમાં રહેશે ચોમાસાને કારણે. બીજું ફેવરેબલ ફેક્ટર, ક્રૂડ ઓઇલનો ભાવ ઘટ્યો છે, એટલે પેટ્રોલ ડીઝલના ભાવ ભારતમાં ઘટે તેવી પૂરી શક્યતા છે. આગામી સપ્તાહે અથવા એની પછીના અઠવાડિયે પેટ્રોલ ડીઝલના ભાવમાં સરકાર ઘટાડો કરે તેવી શક્યતા છે. જો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તો મોંઘવારીમાં ઘટાડો આવે અને જેની ઇકોનોમી પર પોઝિટિવ અસર પડે તેવી શક્યતા છે. એટલે આ બધા જે પોઝિટિવ ફેક્ટર્સ છે એ ભારતીય શેર બજારને તેજી તરફ લઈ જશે. એટલે આગામી સપ્તાહે પણ શેર બજારમાં તેજી આગળ વધશે તેમાં કોઈ શંકા નથી, પણ શરત એ છે કે નિફ્ટીમાં પચીસ હજાર ત્રણસોની ઉપર બંધ રહેવું ખૂબ જરૂરી છે. આ જે રેઝિસ્ટન્સ છે એની ઉપર, એટલે કે સપોર્ટ લેવલ બની ગયું. રેઝિસ્ટન્સ લેવલ ગઈકાલ સુધી હતું, આજે એ સપોર્ટ લેવલ બની ગયું છે. એટલે પચીસ હજાર ત્રણસોની નીચે ન જાય ત્યાં સુધી નવું બાઇંગ દરેક ઘટાડે બ્લુ ચીપ સ્ટોકમાં કરવું જોઈએ. મિત્રો, આ વીડિયો જે બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી અને ઇન્ફોર્મેશન આપવા માટે હોય છે. આપ જાણો છો કે શેર બજારનું જે રોકાણ છે એ જોખમી હોય છે. તો મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.